પાણી નાખવું ભરાઈ ગયું છે, બદલવું પડશે હવે. આમાં ઉંદરડી મૂતરે એટલું પાણી આ પોકતુંય નથી. રાતના ઘલવી દીધા બાપા. માય જા, આપણે કાંઈ ભરવાની સળ છે નહીં, આપણે વહી જઈ મોટર બંધ કરવા. જેને આવું આવે, ન ભરવું કાંઈ નહીં. ઉનાળો આવ્યો, બાપાને ખબર છે કુવામાં પાણી હોય તો રાતના મોકલી દેતા, હવે મોટર બંધ કરવામાં ફાટી રહી. એટલે હા, બોલ બોલ. ફૂલ ફાટી રહી છે. હવે પાણી વાળવાનું બંધ. ફોન કરવા દે. આવા ટાણે વ્યસ્ત આવે ભાઈ બંના ફોન. હાલો, જલ્દી આપણી વાડીએ વી, બીજું કાંઈ સાંભળવા નથી થતું. આઈ જે થયું તમ તાર બધું આય આવીને કહીશ, તું વાડીએ જલ્દી પોગ હાલ. આ ફોન મેકું જ છું, હાલ હાલ તું આવે એ હાલ.
ઓ એટલે કાળુનો ફોન અત્યારે આવ્યો? હમણાં ઉપાડ લો, ઘડીક ખેમ. માર માર માર, તો પાછો આવ્યો. હા, ન હોય, તારી વાડીએ? લે હમણાં આવું, 5 મિનિટમાં આવું, 5 મિનિટ મારે. એ આ વાંધો નહીં, હાલ. શું કામ હશે ને અત્યારે એની વાડીએ? જવું તો પડશે અત્યારે, આપણો પાક્કો ભાઈબંધ છે એટલે. સારું હાલો.
ભાઈબંધ દેખાતોય નથી હજી. ફોન કરું એની પહેલા તો જનાવરું પાછું પગી જાય ને એક તો અહીં રૂવાટા ઊભા થઈ ગયા.
આવ્યો આવ્યો, પોગી જ ગયો છો.
એટલી બધી વાર ભાઈબંધ લાગે હવે?
જન્મ શું થયું તને?
એટલે આયેલું પણ કાલ ઓલું નાથાદાન વાડીએ જનાવર આવ્યું તે જોયું તું? યાદ આપણી વાડીએ છે.
ન હોય.
હું નો હોય, ગળાપ છે સોટી ગયું.
તને?
હા, અરે મેં તો આપણે તને ખબર તો છે, શક્તિભાઈ ઉપાડીને ઘા કરી દીધી.
ઘા કરી દીધું.
અને ફાટી રહી ને ત્યાં પર વીએ હોલક દે. હું વાહ ભાઈ વાહ.
ધોકો બોકો ધોકો બોકો કોઈ.
તેલની ધાર થઈ વાહ. એવું ધોકો બોકો બધું નિંજાન પીડ્યું, પાવડો નિંજાન ઘા કરી નાખ્યો મેં.
હું તું કરતો હતો, એક ઓલા પાડી ન દેવાય.
હા, પાડી દે.
હાલું, હાલું.
એના નખ જોયા જાવ ને ચીરી નાખી એક.
ઈટડે તો પાડી દો.
એ ઈટડા મેં પાંચ પાણકા ઘા કર્યા, આમ ઊભા પંજામાં એમ ભાંગી નાખ્યા.
તો આપણે બે છીએ, તું હાથ પકડ, હું પગ પકડું, હાલ. આમ સાઈડમાં લઈને.
મોટું દાનવ જેવું છે, ફાટી રે તું.
પછી એના પાતળ.
તે જોયું નથી નીચે એટલે તને એમ થાય છે.
આ નાથદાન વાળી આવ્યું તું હવે.
આ તો એ કઈ કપડા નહોતું, એ ખાલી જોયું તે કઈ આગેથી કેટલા કિલોમીટર તું આગો હતો?
હું કાંઈ કેટલા ભાઈ અહીંથી તો આપણે ઓલા ઓલા ભગત વાડી હતો.
હા તો કેટલી આઘું જ છું ને મૂળમાં?
હા, એટલું આઘું ન.
આઘું છું, શાંતિ રાખ.
હા, હાલો આઘું છે.
એ હમણાં આપણે મળશે એટલે જોઈવી કેટલા વીએ હો થાય. રેડી તારી રીતે?
હા, લઈ લે એટલું બધું.
વાંધો નહીં. હું તારી વાહે રહીશ, તું આગળ રહીજે.
હા, વાંધો નહીં.
કેમ કે મારે રિસ્ક લેવાનો થતો નથી, મારી ઉંમર થઈ ગઈ.
હા, પાડી દઈએ.
ઓલા પણ જ જો પાક્કું મને વિશ્વાસ છે.
નો બસ હાલ પાડી દઈએ.
તારા આગળ તું આગળ આય, હું તારી વાહે.
ક્યાં છે?
જો જો
બોલે
જાતો ખરી આગળ, પણ જાતો ખરી હમણાં મરગાન કી દેખાતો જ બહુ.
મારી તો ખાસ.
જો લે. આપણને બેન મારે છે ઈ ને. આ કબડી લે, કબડી લે, કબડી લે, કબડી લે, કબડી લે, કબડી. એ આ તો ખોટું છે, આ ચાર પગ વાળું છે. જો
એ તો હાલે.
મોરું કાઢ તો, મોરું કાઢ તો.
જો મેં પકડી લીધો, હાલ પકડ પકડ.
લે લે લે, આમ જોતો, લે લે, આમ જોતો જોતો.
બારે પકડાઈ ગયું, પકડાઈ ગયું.
બે બે અબળ કીરીમાં આમ જોતો.
હાલ ના ના, એનો દેવાય સુનાવો નથી.
મેક દે, મેક દે, ના મેક દે. પણ આ પણ જનાવર જ નથી. ઉય ને ને એમ.
આને જો પકડી લીધું તું કેતો તો.
પણ આ માણસ એ પણ મોરું નીકળી ગયું, હવા કે નહીં ઠોકે. આમ જોતો
લે હાલ, આ તો ભીખા બાપાનો કાળિયો લાગે જો તો. લે આ એ ભીખા બાપાનો કાળિયો લાગે.
થોપ તો એને, થોપ, એને થોપ તો, એને થોપ.
લે હાલ
શું છે તમારે?
કેમ બીવડાવે તને આ કરી
આ ઊભો રાખ, ઊભો રાખ.
બીવડાવે એટલે મારો ધંધો છે. આ કર્યો તમે બે શું અડાય?
હેચી.
ઓ
હે રામ રામ રામ.
ધંધો છે જો
વાત કરે માને કપડો, આ કપડો આપને હેરાન કર્યા. ધંધો મેક તું મેક મને મેક ઢાસ ચડી.
ધંધા મૂકી દે. ના ના, તું મૂકી દે.
હું કેવો ભાજ્યો, જીવ ઉપર આવી ગયો અને આ ઊભો રાખ.
વાત કોણ કરી આન કરી આન
એ કાલ સવારે ચૂલીએ નો સડું તો આવી. કેટલા મારું બોલ.
ઉભો રે કેવું માર માર
પીલા
ઓ મૂકી દે, ઓય મૂકી દે, વાગે છે. ઓય
લે, તે વાગે એટલે જ મારું પાછો કે વાગે છે.
મૂકી દે, મારા બાપાને જ કહી દો છો.
તાર બાપાને બાપાને બોલ.
તું તાર બાપાને કી જનાવર બનીને બીવરાતો તો મને માર્યો એમ.
હે
તો મારો ધંધો છે
શેનો ધંધો?
અમે શું ધંધો અમને?
ઝાર સોરવાનો.
હા સોરો તે સોરો હતું, સોરવા તો સોરો ધંધા કરે લાગ
પણ આમાં તો જાહેર, આ તો જાહેર નથી, પણ આમાં હું તું સોલી લઈશ? આમાં છે હું? હા માર, ના ના, આને મારવાનો જ છે.
ઓય બા તારી, ઓ બા, ઓ બાબા.
ધંધો કરી સોરવો.
એલા આ તો ભટકાઈ ગયો ડાયરેક્ટ. હું યાર જાણી કરે, હું જ કહું અત્યારે ખોટો ખાલી બીવરાવું.
યાર પણ તું અત્યારે તો કંટાળીને બોલે છે ને
જે કે કેમ હું છું?
ફટવાડી.
હા, ઈ તો ઓલો ભીખા બાપા કાળિયો નહીં?
હા.
ઈ ઝાડ સોરવા આવ્યો.
જાહેર સોરવા કોઈની? આ કાળું નહીં ની?
હા.
એવું છે?
તો.
ઓલું લોમડી વાળું પહેર્યું હતું ને?
હા.
મારી પાસે જ માંસ લઈ ગયો જો ને, આ ગોરેલો વાળું લઈ લે.
તો તું જ મોટો સોરણ.
લે, સોરણીયો નહીં હો પાછો.
પાછો એવો ધંધો નહીં કરતો.
ના રે ના, હું જ ખાલી અમથા તો હું કહું ઘડી ખુશાલ પાસે જાઉં.
માંસ વેસવા વાળા કપડવા પડશે આપણે.
ક્યાં મળે ક્યાં હે?
હા, સામે ટાણા ચોકડી ઓલી બીજું બા વેસે.
ગીજુબા?
હા.
બીજું બા અમરેલી.
હા, બીજું બા અમરેલી. હાલો હાલો, તો હવે મોડી રહે છે, હાલો સંજરી વાળા ગોળા બોળા ખાવા જવી. હાલો હાલો.
ગોળા ખોળે દેતો તો ક્યાં વાંધો?